આ જે એકસો ને સત્યાવીસ વર્ષ જૂનો ફેમિલી બિઝનેસ છે એ છૂટો પડી ગયો છે, પરંતુ સૌથી સારામાં સારી વાત એ છે. નમસ્કાર દર્શક મિત્રો, એક ગુજરાતી પારસી પરિવારનો એકસો ને સત્યાવીસ વર્ષ જૂનો ફેમિલી બિઝનેસ સ્પ્લિટ થઈ ગયો છે. મતલબ એ જે ફેમિલી બિઝનેસ છે એ હવે બે ભાઈઓ, બે પિતરાઈ ભાઈઓની અંદર વેચાઈ ગયો છે. તો આ જે ફેમિલી બિઝનેસ હતો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આ ફેમિલી બિઝનેસનું હું વાત કરીશ એની સાથે તમને ચોક્કસ એમ થશે કે ઓ, આ નામ તો જાણીતું છે, આ નામ તમે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ સાંભળ્યું જ હશે. તો ભારતની આઝાદી પહેલાં ફેમિલી બિઝનેસની જો વાત આવે તો એમાં ગોદરેજનું નામ આવે જ. એટલે આ જે ફેમિલી બિઝનેસ જે સ્પ્લિટ થયો, જે બિઝનેસ છૂટો પડી ગયો, એ ફેમિલી બિઝનેસ છે ગોદરેજ. અને આ ગુજરાતી પારસી પરિવારનો જે બિઝનેસ છે એ એકદમ સન્માનીય ફેમિલી બિઝનેસ તરીકે વર્ષો વર્ષથી જાણીતો છે. ગોદરેજ ગ્રુપ તાળાથી માંડીને real estate, consumer product, even છેલ્લે ચંદ્રયાનની પ્રોડક્ટ પણ ગોદરેજ ગ્રુપે બનાવેલી છે. ભાગ્યે જ કોઈ એવી પ્રોડક્ટ હશે કે જેમાં ગોદરેજ ગ્રુપ નહીં હોય. હવે આ જે એકસો ને સત્યાવીસ વર્ષ જૂનો ફેમિલી બિઝનેસ છે એ છૂટો પડી ગયો છે, પરંતુ સૌથી સારામાં સારી વાત એ છે કે લગભગ બે પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડની આ ફેમિલી બિઝનેસની વેલ્યુ છે, પરંતુ છૂટા પડતી વખતે કોઈ બબાલ, કોઈ મગજમારી કે એવું કશું થયું નથી. એકબીજાની સમજણથી, એકબીજાની સમજાવટથી અને એકબીજાના સમાધાનથી આ એકદમ સારી રીતના બંને પિતરાઈ ભાઈઓએ ફેમિલી બિઝનેસ અલગ કરી નાખ્યો છે. હવે આ ફેમિલી બિઝનેસ જે ડાયવર્ટ થયો એ એની તો હું તમારી જોડે વાત કરીશ, પરંતુ એ પહેલાં ગોદરેજની જે સ્થાપના થઈ એની ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી પણ હું તમારી સાથે પહેલાં શેર કરવા માગું છું. પછી એ વાત કરીશ કે આ જે ફેમિલીમાં જે સ્પ્લિટ થયો એમાં કોને શું મળ્યું. ગોદરેજની સ્થાપના અઢારસો ને સત્તાણુંની અંદર થઈ હતી અને બે ભાઈઓએ સ્થાપના કરેલી. એક ભાઈ હતા અરદેશીર ગોદરેજ અને બીજા ભાઈ હતા પિરોજ શાહ. હવે અરદેશીર ગોદરેજ છે એ વકીલાતનો બિઝનેસ કરતા હતા, એ વકીલ હતા, પરંતુ એમનો જે બિઝનેસ છે એ ચાલતો નહીં હતો. એમનો જે વ્યવસાય હતો એ નહોતો ચાલતો બરાબર. એક દિવસ એમણે છાપાની અંદર સમાચાર વાંચ્યા કે મુંબઈની અંદર ચોરીઓ બહુ થઈ રહી છે. તો અરદેશીર ગોદરેજના મગજની અંદર ક્લિક થઈ કે આ બધું વકીલાત છોડી અને એના કરતાં કંઈક ધંધો ચાલુ કરીએ. તો અરદેશીર ગોદરેજે અઢારસો ને સત્તાણુંની અંદર પહેલો બિઝનેસ શરૂ કર્યો તાળા બનાવવાનો. અને આ બંને ભાઈઓ પિરોજ શાહ અને અરદેશીરે ગોદરેજના તાળા બનાવવાની શરૂઆત કરી. એ પછી એમનો બિઝનેસ આગળ વધતો ગયો. ઓગણીસો ને અઢારની અંદર ભારતની અંદર સૌથી પહેલું વનસ્પતિ તેલયુક્ત સાબુ ગોદરેજે બનાવ્યો. એ પછી ઓગણીસો ને ત્રેવીસની અંદર તિજોરી બનાવવાની શરૂ કરી. ગોદરેજની તિજોરી પણ બહુ ફેમસ આવે છે, તમે સાંભળ્યું જ હશે. એ સાથે સાથે ગોદરેજ ફર્નિચર બિઝનેસમાં પણ આવી ગયું. તમને કદાચ જાણીને નવાઈ લાગશે અને આ વાત કદાચ તમે સાંભળી પણ નહીં હોય કે ઓગણીસો ને એકાવનની અંદર જ્યારે પહેલી લોકસભાની ચૂંટણી થયેલી હતી ત્યારે આ ગોદરેજ કંપનીએ સત્તર લાખ બેલેટ બોક્સ બનાવ્યા હતા. ઓગણીસો ને બાવનની અંદર સ્વતંત્રતાના દિવસ પર ગોદરેજે સિન્થોલ સાબુ લોન્ચ કરેલો. બીજું જે માઇલસ્ટોન ગોદરેજના નામ ઉપર છે, ઓગણીસો ને અઠ્ઠાવનની અંદર રેફ્રિજરેટર બનાવતી પહેલી કંપની ગોદરેજ બની હતી. એટલે ગોદરેજે સૌથી પહેલાં ભારતમાં રેફ્રિજરેટર બનાવવાનું કામ શરૂ કરેલું. ઓગણીસો ને ચુમ્મોતેરમાં લિક્વિડ હેર કલર ડાય ગોદરેજે બનાવી. ઓગણીસો ને નેવુંની અંદર ગોદરેજ રિયલ એસ્ટેટ ગ્રુપમાં જોઈન થયું. રિયલ એસ્ટેટ ગ્રુપમાં પણ ગોદરેજનું બહુ મોટું નામ છે. ગુજરાતમાં અમદાવાદમાં આખું એક ગોદરેજ સોસાયટી, એટલે આખું એક ગુજરાતનું મોટું રિયલ એસ્ટેટ પાર્ક છે. ઓગણીસો ને એકાણુંમાં ગોદરેજ એગ્રો બિઝનેસમાં આવ્યું. ઓગણીસો ને ચોરાણુંની અંદર ગોદરેજે એક જે ગુડ નાઇટ બ્રાન્ડ હતી, જે મચ્છરો હટાવવાનું જે એડ આવે છે, એ ટ્રાન્સલેક્શન કંપની પાસેથી ગોદરેજે ખરીદી લીધેલી. બે હજાર આઠની અંદર ગોદરેજ કંપનીએ ચંદ્રયાન જે વન હતું, ચંદ્રયાન વન એ લોન્ચ કરવાનું હતું, ત્યારે એના માટેનું જે વ્હીકલ અને લ્યુનર ઓર્બિટર હતું એ ગોદરેજ કંપનીએ બનાવેલું.
હવે અરદેશર અને એમના જે ભાઈ છે એમના ફેમિલીની વાત કરીએ તો અરદેશીરને કોઈ સંતાન નહોતું અને એમના જે ભાઈ હતા પિરોજ શાહ, એમને ચાર સંતાનો હતા. એમાં એક સોરાબ, એક દોશા, એક બરજોર અને એક નવલ, એમ ચાર સંતાન પિરોજ શાહને હતા. હવે પિરોજ શાહના જે ચાર સંતાન હતા એમાંથી સોરાબની સંતાન રહ્યા હતા, એમને કોઈ સંતાન નહોતું અને દોસાને એક પુત્ર હતો રિષદ. હવે આ જે દોસાનો જે પુત્ર હતો રિષભ, એને રિષદ એને બિઝનેસની અંદર કોઈ ઇન્ટરેસ્ટ નહોતો. હવે બરજોરના બે પુત્ર હતા, એક અદી અને એક નાદિર ગોદરેજ. એટલે અદી ગોદરેજ અત્યારે ગોદરેજ ગ્રુપના ચેરમેન છે અને નાદિર ગોદરેજ છે એ પણ બે ત્રણ કંપનીઓ સંભાળે છે અને બે ત્રણ કંપનીઓના અધ્યક્ષ છે. હવે પિરોજ શાહના જે ચોથા પુત્ર હતા નવલ, એ નવલના બે પુત્ર, બે એક પુત્ર અને એક પુત્રી હતી. એ એમનું નામ જમશેદ અને દીકરીનું નામ સ્મિતા. અત્યારે જે એક્ઝિસ્ટિંગ છે કે જે અત્યારે બિઝનેસ ચલાવી રહ્યા છે એની અંદર અદી ગોદરેજ અને નાદિર ગોદરેજ એ બંને સગા ભાઈઓ છે અને જમશેદ અને સ્મિતા એ બંને પિતરાઈ ભાઈ બહેન છે. હવે લાંબા સમયથી બંને સાથે બિઝનેસ તો કરતા હતા, પરંતુ સ્વાભાવિક છે કે જેમ જેમ સમય જતો જાય એમ તેમ મતભેદો વધતા જાય, પણ આટલા લાંબા સમયથી બિઝનેસ કર્યા પછી હવે અદી નાદિર અને જમશેદ સ્મિતા એમના બિઝનેસને સ્પ્લિટ કરી દેવામાં આવ્યા છે. હવે ગોદરેજ ગ્રુપની જેમ તમને કીધું કે બે પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડ રૂપિયાની જે વેલ્યુ છે એમાં અદી ગોદરેજ અને નાદિર ગોદરેજના ભાગે શું આવ્યું એ પહેલાં આપણે જોઈ લઈએ. તો ગોદરેજ ગ્રુપના પાંચ કંપનીના શેરો જે છે એ શેર બજારની અંદર લિસ્ટેડ છે. એમાં એક ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ છે, એક ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ છે, એક ગોદરેજ પ્રોપર્ટીઝ છે, એક ગોદરેજ એગ્રોવેટ કંપની છે અને એસ્ટેક લાઈફ સાયન્સ. આ પાંચ કંપનીઓ શેર બજારની અંદર લિસ્ટેડ છે અને આ પાંચેય કંપનીઓની જવાબદારી આદિ ગોદરેજ અને નાદિર ગોદરેજને સોંપવામાં આવી છે. એટલે અત્યારે ગોદરેજ ગ્રુપના જે ચેરમેન છે આદિ અને નાદિર, એમને આ પાંચેય કંપનીઓની જવાબદારી સોંપવામાં આવી છે. હવે અદી ગોદરેજ બ્યાસી વર્ષના છે અને નાદિર ગોદરેજ જે છે એ સેવન્ટી થ્રી યરના એમની ઉંમર છે. હવે એમના જે પિતરાઈ ભાઈ છે જમશેદ, એમને જે નોન લિસ્ટેડ કંપનીઓ છે એ જમશેદ અને સ્મિતા એ બેના ભાગમાં આવી છે અને ગોદરેજ અને ગોદરેજ એન્ડ બાયસ કંપની છે એની અંદર જમશેદ અને સ્મિતાની હિસ્સેદારી છે. ઉપરાંત વિક્રોલીની અંદર મોટા ભાગની જે સંપત્તિ છે એ જમશેદ અને સ્મિતા પાસે છે. તો એવી સમજૂતી થઈ ગઈ છે કે આ જે ગોદરેજ એન્ડ બાયસ કંપની છે એ જમશેદ અને સ્મિતા સંભાળશે. એ ઉપરાંત એમની જે વિક્રોલીની સંપત્તિ છે એ પણ એ સંભાળશે અને આ ઉપરાંત મુંબઈમાં ગોદરેજ ગ્રુપની એક મોટી પ્રોપર્ટી છે એ પણ જમશેદ અને સ્મિતાને આપવામાં આવશે. હવે મુંબઈમાં જે આ ગોદરેજ એન્ડ બાયસની જે કંપની છે એ ચોત્રીસો એકરની જગ્યામાં છે અને જેમાંથી એક હજાર એકર જમીન એવી છે જે ડેવલપ કરી શકાય એવી છે. આ વિક્રોલીની અંદર આ જે ગોદરેજ એન્ડ બાયસ કંપની છે કે જે જમશેદ પાસે આવી છે એ વિસ્તારની અંદર જમીનના ભાવો આસમાન ઉપર છે. એટલે આ જે જમીન છે અને પ્રોપર્ટી છે એ બધું જમશેદ અને સ્મિતાને મળશે. તો દર્શક મિત્રો, આ એક બહુ સારી વાત છે કે ભલે ફેમિલી બિઝનેસ સ્પ્લિટ થઈ ગયો, પરંતુ કોઈ પણ ઝઘડા વગર અને પ્રેમથી બંને પરિવારો છૂટા પડ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.